D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાથી ડભોઈ તરફ જતી ફોર વ્હીલ ગાડીનું ટાયર ફાટતા કાર ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. મળતી માહિતી અનુસાર વડોદરાથી ડભોઈ તરફ ફોર વ્હીલ ગાડીમાં ચાલક સહિત કુલ ચાર વ્યક્તિઓ બેસીને આવતા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે આવેલ તુલસી હોટલ પાસે એકાએક ગાડીનું ટાયર ફાટી જતા ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવી દેવાને કારણે ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાથી ગાડી પલટી મારી જતા પરમાર ચિંતનભાઈ ઉર્ફે ચીકોને ગંભીર ઇજાગ્રસ્ત થતા તેઓનું ઘટનાસ્થળ પર જ કરુણ મોત થયું હતું, જ્યારે વરુણભાઈ વસાવા સહિત ત્રણને શરીરે ઈજાઓ પહોંચતા આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.